સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરાના 71માં વાર્ષિક પાટોત્સવ પ્રસંગે ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના યજમાન છે કે કે કેરાઈ પરિવાર કુંદનપુર. અને મહોત્સવના દ્વિતીય દિવસે આજે સવારમાં કેરામાં ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 5 9 ગજા ગજરાજ ઉપર સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા, વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં આ ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગાનુયોગ આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમનો 82મો પ્રાગટ્યોત્સવ છે, એ પણ આજે સાંજે ઉજવવામાં આવશે. આજે જે ભવ્ય નગરયાત્રા યોજવામાં આવી એમાં ગુરુદેવ Muktajivan Swami Baba અને સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું જે અપર સ્વરૂપ કચ્છના સંત શ્રી જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી પોતે પણ આ લોકમાં પોતે પ્રગટ થઈ અને એક ખેડૂત તરીકે એમણે પણ ખેતી કામ કર્યું, વૃક્ષારોપણ કર્યું. અને એ વખતનો જે સમય આપણે જોઈએ કે તે વખતે અહીંયા કચ્છની અંદર પણ ઘણી બધી નદીઓ એ પાણીના સ્તર એના પણ ઊંચા હતા અને પાણીવાળી નદી હતી. અત્યારે આપણે જોઈએ છીએ કે નદીમાં પાણી પણ એ દેખાતું નથી. તો આવું જે ગ્લોબલ વોર્મિંગ જેને કારણે આખો વિશ્વ એમાં ત્રસ્ત છે અને ખાસ કરીને આપણા ભારત રાષ્ટ્રની અંદર પણ જ્યારે વૃક્ષો ધીમે ધીમે એ કપાઈ રહ્યા છે અને એની જગ્યાએ કોન્ક્રીટના જે જંગલો આપણે જોઈ રહ્યા છીએ, મકાનો ઊભા થાય છે અને એને લઈને તાપમાન પણ દિન પ્રતિદિન વધતું જાય છે અને સાથે સાથે સમાજને અને આપણ સર્વને પણ ખૂબ જ એ ગરમીથી આપણે ત્રસ્ત રહેવું પડતું હોય છે. ત્યારે આ પ્રસંગે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને એમની આજ્ઞાથી પૂજનીય સંતો પણ પર્યાવરણનું રક્ષણ થાય, વધુ ને વધુ એ વૃક્ષોનું વાવેતર આપણે કરી શકીએ એ માટેનો સંદેશો પણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ આપે છે. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આદેશ અનુસાર અહીંયા કચ્છની અંદર પણ નારણપર પાસે સ્મૃતિવન આવેલું છે, જે આપણા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજની યાદમાં એ સ્મૃતિવન તૈયાર કરવામાં આવ્યું છે. અને પહેલા આપણે જોતા હતા અને અત્યારે આપણે જોઈએ તો સ્મૃતિવનમાં પણ ઘણા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. પૂજનીય સંતો શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી સત્યપ્રકાશદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો પણ એ ખૂબ જ જહેમત ઉઠાવી અને ત્યાં વૃક્ષોનું વાવેતર એમના થકી પણ થઈ રહ્યું છે. અને અહીંયા પણ કચ્છમાં પણ જ્યાં જ્યાં એ હરિભક્તો વસે છે તે હરિભક્તો પણ એ વૃક્ષોનું જતન કરે, વાવેતર કરે, ઉછેર કરે અને બધાને પણ એ રીતે પ્રેરણા આપે છે. અને આગામી દિવસોમાં પણ આ રીતે વૃક્ષોનું વાવેતર વધુ ને વધુ કરી શકીએ એ માટે પણ બધા જ સંતો અને હરિભક્તો સાથે મળી અને એ સમાજને પણ સંદેશો આપી રહ્યા છે, સમાજને હાકલ પણ કરી રહ્યા છે કે આપણે બધાએ ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે પર્યાવરણનું રક્ષણ કરવું છે, ત્યારે બધા જ આપણે વૃક્ષોનું વાવેતર કરીએ, એનું જતન કરીએ, ઉછેર કરીએ અને તાપમાન ઘટે એ માટે આપણે બધાએ સાથે મળી અને એ સહિયારો પ્રયાસ કરીએ એ ભગવાનના શ્રી ચરણોમાં આજના દિવસે પ્રાર્થના કરીએ.